જય શ્રી swaminarayan. વાલા ભક્તો, અત્યારે વર્તમાન કાળમાં કોરોના વાયરસની મહામારીની અતિ તીવ્રતાથી જ્યારે આ વિષમ પરિસ્થિતિ ચાલી રહી છે, ત્યારે આવા કાળે ભગવાન swaminarayan એ આપણને સહુ કોઈને એક માનવતાનો આદર્શનો સદવિચાર આપ્યો છે કે જે ભક્તિના એક ભાગરૂપે છે. તો એને લક્ષ્યમાં રાખીને શ્રી swaminarayan Sanskardham Gurukul Dhrangadhra માં સરકારશ્રીના આદેશ અનુસાર તથા કલેક્ટર શ્રી, ડોક્ટરો, સ્ટાફ, પોલીસ સ્ટાફ, આ સમગ્રના સહકારથી સામુદાયિક કોરોના સંભાળ કેન્દ્ર જે આપણું ચાલી રહ્યું છે, તો તેમાં ઘણા બધા જ દીન દુખીઓ, ગરીબો, મધ્યમ વર્ગ વિનામૂલ્યે બધો લાભ લઈ રહ્યા છે. સમગ્ર વ્યવસ્થા Gurukul દ્વારા થઈ રહી છે, જેમાં સ્ટાફને, દર્દીને, દર્દી સાથે આવનારને ભોજનની, દવાની, ઓક્સિજનની આ બધી જ સેવા Gurukul તરફથી કરવામાં આવી રહી છે.
આપણે Sanskardham Swaminarayan Gurukul Dhrangadhra કોવિડ કેર સેન્ટરમાંથી ડૉક્ટર હાર્દિક મહેતા અને આપણે ડૉક્ટર ધવલ કોલાદરા છે, આપણા તાલુકા હેલ્થ ઓફિસર શ્રી. હવે આપણે અહીંયા અત્યારે સાહીઠની ઉપર પેશન્ટ્સ એડમિટ છે. એમાં ક્રિટિકલ અઠ્ઠાવન જેવા જે પેશન્ટ્સ છે, જેમને ઓક્સિજન અત્યારે હાલ પૂરતું ચાલુ છે. સંસ્થા તરફથી બધા ઓક્સિજન બોટલા, ગવર્મેન્ટના પણ ઓક્સિજન બોટલ્સ છે. એના હિસાબે આપણે ઓલમોસ્ટ અત્યારે કેપેસિટી તો આપણી ફોર્ટી ફાઇવ ટુ ફિફ્ટી પેશન્ટ્સની છે, તો પણ આપણે ગમે તેમ કરીને મેનેજ કરીને સાહીઠ સુધી આપણે અત્યારે એડમિટ કર્યા છે અને મેનેજ કરીએ છીએ કે આપણે એ લોકોને ઓક્સિજન આપી શકીએ. અહીંયા સંસ્થા તરફથી બધા પેશન્ટ્સને જમવાનું આપવામાં આવે છે, રહેવા માટેનું બધું અત્યારે નાસ્તો ને બધું બધું આવે છે. ડૉક્ટર્સ માટે પણ આપણે નાસ્તો ને જમવાનું ને બધું આવે છે. સંસ્થા ઓક્સિજનના બોટલા રિફિલ કરીને પણ એના માટે ગાડીની રીતે પ્રોવાઈડ કરે છે. બહુ Management સારું છે સંસ્થા તરફથી પણ. ભક્તવત્સલ સ્વામી છે, આપણે ધર્માનંદ સ્વામી છે, એમનો મસ્ત આપણે સારી રીતના ઇન્ટરેસ્ટ લઈને ટાઈમ ટુ ટાઈમ આપણે ઓક્સિજન સિલિન્ડર્સ ભરાઈ જાય એના માટે જોતા હોય છે. આપણા ડીસી સાહેબ ભરત દવે સાહેબ એ પણ રાતના પણ ત્યાં પ્લાન્ટમાં ફોન કરીને જોવે છે કે આપણી ગાડી ટાઈમે ભરાવે છે કે નથી ભરાતું. દરેક દર્દીને ટાઈમ ટુ ટાઈમ ટ્રીટમેન્ટ થઈ જાય એવી રીતનું આપણે જોઈએ છે. જય swaminarayan.
અહીં Dhrangadhra માં Swaminarayan Sanskardham Gurukul ખાતે કોવિડ કેર સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે અને અહીં ટોટલ સો જેટલા પેશન્ટને રાખવામાં આવેલ છે. બધા પેશન્ટને ઓક્સિજન અને પૂરતી ટ્રીટમેન્ટ અમે અહીં દઈએ છીએ અને પેશન્ટ, દર્દી, દર્દીના રિલેટિવ્સ અને ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ બધાને સવાર, સાંજ અને બપોરે જમવાનું પૂરું પાડવામાં આવે છે તથા રહેવા માટેનો પણ અહીં વ્યવસ્થા રાખેલ છે. અને અમે લોકો અહીં સુરેન્દ્રનગર શિવશા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડૉક્ટર્સ અહીં સેવા આપી રહ્યા છીએ.
અમે અહીંયા સાત ઇન્ટર્ન ડૉક્ટરો શિવશા મેડિકલ કોલેજથી સેવા આપવા માટે આવેલા છે. અહીંયા અમને Sanskardham દ્વારા પૂરતી રહેવા અને શુદ્ધ અને સારું જમવાનું આપવામાં આવે છે અને અહીંયા બધા દર્દીઓને ઓક્સિજન અને સાથે દવા તથા મેડિસિન પણ Sanskardham દ્વારા પૂરી પાડવામાં આવે છે.
હું સોનગરા રતિલાલ, Dhrangadhra નો જ છું. Sanskardham ગુરુકુળની અંદર મને ઓક્સિજન લેવલ કંટ્રોલ માટે એડમિટ કરવામાં આવ્યો. ત્યારથી લઈને અત્યાર સુધીમાં અહીંયાના ડૉક્ટરો, અહીંયાની સંસ્થા, સંસ્થાના બધા જ સ્ટાફ મેમ્બર, ખાવા પીવાની વ્યવસ્થિત સુવિધા, સવારે સાડા સાત આસપાસ નાસ્તો ડેઈલી, બપોરના સમયે જમવાનું અને સાંજના સમયે પણ સરસ મજાનું દૂધને એ બધી સુવિધાઓ સંસ્થા દ્વારા અમને આપવામાં આવી. અને એમ કહી શકાય કે Dhrangadhra શહેરની અંદર આટલી સરસ મજાની સુવિધા સંસ્થા જે આપે છે એ Sanskardham Gurukul ખૂબ જ સરસ મજાની સુવિધા આપી રહી છે. અને મોસ્ટ ઓફ દર્દીઓ અહીંયાથી રિકવર થઈને ખૂબ જ હસતા મોઢે થઈ રહ્યા છે.
Sanskardham Gurukul પરિવારની સુવિધા ઘણી બધી સારી છે. એ બધી વસ્તુ કોઈ સગવડ બધી કોઈ અગવડ કરી નથી. જમવાનું બધી રીતે સારામાં સારું છે બધું. ઓક્સિજન અમને મળી રહે છે ટાઈમે ટાઈમે, બધી દવાઈઓ આ તે બધું સારું.
સારું છે, ખાવા પીવાનું, રહેવાનું, બધી વ્યવસ્થા સારી. અહીંયા પછી સારું થઈ ગયું મને. હા, તબિયત સારી થઈ ગઈ, બહુ માંદી થઈ ગઈ હતી. હા, બહુ સારું થઈ ગયું. ખાવા પીવાની સગવડતા સારી, બધી સગવડતા, ટાઈમે ટાઈમે દવાઈઓ આપી જાય છે.
હા હા બધો.
બધું સારું છે. હા, સ્ટાફે સારો છે, વ્યવસ્થા સારી.
સાત દિવસથી અહીંયા swaminarayan સંસ્કાર સંકુલમાં આવી ગયા છીએ કોરોનાની સેવા લેવા માટે, અને બહુ સારું છે.
રહેવા.
સાત દિવસની અંદર રિઝલ્ટ, જમવાનું, પછી સુવિધાઓ બધી ડૉક્ટરોની બધી બહુ સારી મળે છે.
જય શ્રી swaminarayan. અમારા વાલા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામી અમને અવારનવાર એવું કહે કે કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં ગરીબ હોય કે રોગાતુર હોય એવા કોઈ પણ માણસની સેવા કરવી એ જ ખરો માનવ ધર્મ. તો એ માનવ ધર્મના નાતે પૂજ્ય ગુરુજી અને મહારાજને રાજી કરવા માટે આ કોવિડ સેન્ટરની અંદર જે કોઈ દર્દીઓ, એમના સગાવાલા કે ડૉક્ટર્સની ટીમ આવે છે એ બધાને માટે ત્રણેય ટાઈમ ભોજનની વ્યવસ્થા કરવી, દર્દીઓ માટે દવા કે પછી ઓક્સિજનના સિલિન્ડર્સ લાવવાની જે વ્યવસ્થા કરવી એની અમે એ આ સેવા કરી રહ્યા છીએ.
હું મારી જાતને પરમ ભાગ્યશાળી માનું છું કે આ કોરોનાના કપરા કાળમાં આવી સેવા કરવાનો મને અવસર પ્રાપ્ત થયો. જે કોઈ દર્દીઓ આ કોરોનાથી મુક્તિ મેળવવા માટે, એનો ઈલાજ મેળવવા માટે અહીંયા આવી રહ્યા છે, એ બધા જ દર્દીઓને જે કોઈ દવાની જરૂરિયાત છે કે ઓક્સિજનના સિલિન્ડર્સની જરૂરિયાત છે, એ તમામે તમામ સંસ્થા દ્વારા એ નિઃશુલ્કપણે એ પૂરા પાડવામાં આવે છે.